બાર બીજના ધણી રામાપીરને મારે યાદ કરવો છે ત્યારે એ હેલો મારો હેલો મારો હેલો મારો સુણજા, હેલો મારો સુણજા રે રણુજાના રાજા. વાહ બાપુ, બાપુ ના આપો મંડળ શ્રવણ બાપુ. હા સાહેબ, રામદેવ પીરની અથિત એમની કથા થવા જઈ રહી છે, એમને કેમ નો યાદ કરીએ? હેલો મારો સુણજા રે રણુજાના રાજા, હુકમ કરો તો ધૂણી જાત્રા જાય. મારો હેલો મારો હેલો સુણ રે રણુજાના રાય, મારો હેલો સુણ રે રણુજાના રોય, રણુજાના રોય, રણુજાના રોય. વાહ બાપુ.
વાહ. અહીંયા.
સંદીપ બાપુ ઇનોવાના આ રામાપીરના હેલા ઉપર એકાવનસો રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. ક્યાં છે સંદીપ બાપુ, ક્યાં છે? આમ જો આમ જો, એકાવનસો ની થોડાક વધારે દો, અગિયાર કરી નાખું. વાહ વાહ, જય રામાપીર. રામાપીર ઘણું આપે હો તમને બાપ. જય રામદેવ પીર, જય રામદેવ પીર. વાણીઓ ને વાણિયણ જાત્રા વાણીઓ ને વાણિયણ જાત્રા વાણીઓ ને વાણિયણ જાત્રા માલ દેખીને આવો, માલ દેખીને ચોર પાછળ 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 મારો હેલો સુણ જારે રણુજા નારા, મારો હેલો સુણ જારે રણુજા નારાય, રણુજા નારાય, રણુજા નારાય. પણ સાહેબ ટૂંકમાં વાત કરું, વાણીઓને વાણીઓ જાત્રાએ જાય, ચોર લૂંટારાઓ આવજો, જલ્દી આવજો.
એકવીસ હજાર અજયભાઈ દુધાતના. વાહ વાહ, અજયભાઈ દુધાતના એકવીસ હજાર રૂપિયા રામાપીરના હેલા પર આવે છે. વાહ ભાઈ વાહ. હવે આમ જો એકવીસ ને અગિયાર કેટલા થયા? બત્રીસ થયા ને? એકાવન નો આંકડો થઈ જાય એવું છે કઈ? તો બળ કરી લઈ થોડું. હાલો ઓલી બાજુથી અગિયાર એકાદ આવવા દો, એકાદ. હાલો ના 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 ના, આમ તમ તારે આમ જો સપ્તાહ થાય ત્યારે આપજો, લખાવી નાખો. એક અગિયાર લખાવો, એક અગિયાર. હાલો હાલો જલ્દી. આ આ એટલા ઓડિયન્સમાં હા એક અગિયાર કોક લખાવી દો. હાલો જલ્દી કાંઈ કાંઈ પણ હા બોલો બોલો જલ્દી જલ્દી હો.
આવ્યા આવ્યા માનો ને.
આમ જો કન્ફ્યુઝનમાં નહીં રહેતા હો. માગો વીસ ને આપે ત્રીસ, ઈ મારો રામાપીર. હા તમને હૃદય વસે તો સાહેબ. પણ ટૂંકમાં વાત કરું, ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, ચોખે રમતા પીરને કાને મેળવા, મારો હેલો હેલો સુણ દારે રણુજા નારા, મારો હેલો સુણ દારે રણુજા. જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર. ચડ ગયા હાય હાય, कैसा बोला वाला, कैसा सीधा सादा, कैसा बोला वाला, मीठी छोड़ी में मीठी छोड़ी में हुआ किसा। થાય થાય હે લીલુડો છે ઘોડલો ને લીલુડો છે ઘોડલો. આવજો ઘોડો આવજો, વધાવો તાળીઓથી વધાવો. મયુર બાપુનો ઘોડો, ઈ રામાપીરનો ઘોડો આવે પણ કઈ રીતે? ઘોડલા ખેલે રામો પીર, ઘોડલા ખેલે રામો પીર, ઘોડલા ખેલે રામો પીર, ઘોડલા ખેલે રામો પીર, વીરા વીર મદે ના વીર, ઘોડલા ખેલે રામો પીર. હે અરે તારી ધોળી રે દજાયું ફરકે, અરે તારી ધોળી દજાયું ફરકે, જોઈ મારું મન હરખે, કે જોઈ મારું મન હરખે સામળિયા. એ તને કહે છે કામણગારો, હે તને કહે છે કામણગારો, તું તો ભક્તોના દુઃખ હરનાર, એ ભક્તોની વારે ચડજે, એ ભક્તોની વારે ચડજે સામળિયા. રામાપીર આ બેનો બેઠા હોય ને, આ ધૂન મંડળમાં ઘણી વાર ગાય, બેનો બેઠા હોય ને ખબર હોય, એનો સત્સંગ હોય ને, તો રામાપીર કઈ રીતે આવે ખબર? આવે રામાપીર બાપા આવે રામાપીર, રણુજાની શેરીઓમાં આવે રામાપીર, આવે રામાપીર બાપા આવે રામાપીર, રણુજાની શેરીઓમાં આવે રામાપીર. બમ પક બમ બમ પક બમ બમ પક બમ બમ પક બમ બમ. ફૂલડે વધાવો પીરને ફૂલડે વધાવો, રણુજાની શેરીઓમાં ફૂલડે વધાવો, ફૂલડે વધાવો.
એ આવે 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 રામા પીર બાપા આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર, રણુજાની. એ રમવા આવે દેવી રમવા આવે, રમવા આવે દેવી રમવા આવે, આજ મારી મોગલ રમવા આવે, રમવા આવે.
હા મારી માં ભગવતી હા.
હા, સરસ મજાની એક ફરમાઈશ આવી, મારું માન રાખ્યું સાહેબ. વિશાલ ભૂરો, ભૂરો, વાહ, વિશાલભાઈ ભૂરા તરફથી દેવરાજ, વિશાલભાઈ ભૂરો અને દેવરાજભાઈ બોળિયા બંને તરફથી, બંને તરફથી અગિયાર હજાર આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. કેટલા થયા? એકાવનમાં
હા માલધારી હા.
કેટલા ઘટે? ઘટે કેટલા? છ હજાર ઘટે ને મૂળ. આઠ તો એકાવન પૂરા થઈ જાય. હે,
આઠ ઘટે ખાલી આઠ.
આઠ ઘટે. હે, રાહુલભાઈ ભરવાડના
જહો જહો, વાહ ભાઈ વાહ,
વધાવો તાળીઓથી. એકાવનમાં જેટલા ઘટે એ બધા તમારા.
જહો જહો.
વાહ ભાઈ વાહ. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે, મેલડી રમે.
હા માલ, હા મારો માલધારી હો.
રમવા આવે દેવી રમવા આવે, આજ મારી દેવી રમવા આવે, રમવા આવે. હે મેલડી લોઢાના દાંતવાળી માં મેલડી લોઢાના દાંતવાળી, દાંતવાળી. હે રમવા આવે રે મણી રમવા આવે, રમવા આવે રે મણી રમવા આવે, મારી કાગવડ ખોડલ રમવા આવે, હે મારી કાગવડની ખોડલ રમવા આવે, રમવા આવે.
હા મારી ખોડિયાર હો.
હે ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, વગાડ વગાડ તારું ડાક વગાડ.
ખો ખો
વાહ મારો ભાઈ છે, વાહ.
હા મારી હા.
Meldi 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 લોઢાના દાંતવાળી માં મેલડી લોઢાના દાંતવાળી આના દાંતવાળી.
હા માડી હો.
હે મેલડી લોઢાના દાંતવાળી માં મેલડી લોઢાના દાંતવાળી. એ માડી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે અષ્ટનવ નિધિ દે રિધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે વંશમાં વૃદ્ધિ દે બાપવાની માડી હૃદય મેં જ્ઞાન દે ચિત્ત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાની. અજય પણ થઈ ગયા એકાવન તો પૂરા થઈ ગયા ને, પર્સનલ એકાવન. વાહ મારો બાપ વાહ.
હા હા,
અજયભાઈ દુધાતના પર્સનલ એકાવન હજાર પૂરા થઈ ગયા. વાહ મારો બાપ વાહ.
તાળીઓના ગગડાથી વધાવો વધાવો બાપ, વધાવો, જોરદાર વધાવો.
અજયભાઈ રામાપીર તમને ખૂબ આપે. એટલે રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે વંશમાં વૃદ્ધિ દે બાપવાની. માડી હૃદય મેં જ્ઞાન દે ચિત્ત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાની. મોડી દુઃખ ને દૂર કર સુખ ભરપૂર કર યાદ પૂરણ કર દાસ દાની. માડી સજ્જન સોહિત દે કુટુંબ સે પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની મારી જંગમાં જીત દે મા ભવાની. હે મારા રામાપીરના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે મારા રામાપીરના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ રામદેવ રમાના દીવા થાય એવા રામદેવ પીરના દીવા થાય દુખડા બધા મટી જાય. મારા રામાપીરના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
હે મારા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે મારા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. બોલ રામા પીરની, કૃષ્ણ કનૈયા લાલની, હનુમાનજી મહારાજની, કષ્ટભંજન ઓ નમઃ પાર્વદેવતે હર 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 મહાદેવ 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 મહાદેવ.